rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની દબાણ હટાવ શાખા શહેરના નાના ધંધાર્થીઓ ઉપર ગમે ત્યારે કીડી ઉપર કટકની જેમ તૂટી પડે છે, ત્યારે શાક બકાલા અને ફ્રૂટની લારીના ધંધાર્થીઓમાં નાસભાગ મચી જાય છે. નાના ધંધાર્થીઓની રેકડી કેબિનો કબજે કર્યા પછી દંડ વસૂલીને પણ છોડતા નથી, જેથી ધંધાર્થીઓ ધક્કા ખાઈને થાકી જાય છે. આવી જપ્ત કરાયેલી હજારો રેકડી અને કેબિનો ભાવનગર રોડ ઉપર આવેલ અમૂલ સર્કલ પાસે ગોડાઉનમાં ધૂળ ખાય છે. જે તે સમયે દંડ વસૂલીને જો રેકડી કેબિનો છોડી દીધી હોત તો આ રેકડી કેબિનો કાટમાળ બની ન જત અને નાના ધંધાર્થીઓની રોજીરોટી પણ છીનવાઈ ન જાત. પરંતુ મનપાના અધિકારીઓને મોટા અને ખોટા દબાણો હટાવવામાં ક્યાંક ને ક્યાંક લાજશરમ નડતી હોય અને નાના લોકોને પરેશાન કરી પોતાની મસમોટી કામગીરી દેખાડવામાં વ્યસ્ત રહે છે, તેમ સામાજિક અગ્રણી rajkot ચેમ્બર ઓફ કોમર્સના ડિરેક્ટર રાજુભાઈ જુંજાની એક યાદીમાં જણાવાયું.
રાજકોટમાં ભાવનગર રોડ ઉપર જે અમૂલ સર્કલ છે ત્યાં આરએમસીના ગોડાઉનમાં હજારો રેકડીઓ સડી ગયેલી હાલતમાં પડેલી છે. એ કારણ એ છે કે આરએમસી દ્વારા દબાણ હટાવ શાખા દ્વારા જ્યારે રેકડીઓ પકડવામાં આવે છે અને પછી જ્યારે છોડાવવા જાય ત્યારે ધક્કા ખવડાવી ખવડાવી અને થકવી દે છે. પછી નાના ધંધાર્થીઓ બિચારા ધંધા માટેની વ્યવસ્થામાં હોય એટલે પછી જતા નથી ને આવી બધી રેકડીઓ ત્યાં ધૂળ ખાય છે. તો મારી તમારા ન્યૂઝના માધ્યમથી અને કોર્પોરેશનને એવી અપીલ છે કે જે તે વખતે જ્યારે તમે રેકડીઓ જપ્ત કરો ત્યારે એને જે દર વસૂલવાનો હોય એ વસૂલીને છોડી દેવામાં આવે તો એની રોજીરોટી પણ ન અટકે અને આ જે નોન યુઝ થઈ જાય છે અને સડી જાય છે એ પણ ન થાય. એટલે આ કોર્પોરેશનના દબાણ હટાવ શાખા દ્વારા ખરેખર એક પારદર્શક વહીવટ કરવામાં આવે અને નાના ધંધાર્થીઓ ઉપર રહેમ કરવામાં આવે એ મારી વિનંતી. મોટા અને ખોટા માથાઓ આપણે જોઈએ છે કે રાજકોટમાં ઘણી બધી જગ્યાએ ગેરકાયદેસર દબાણો છે, રસ્તા ઉપર દબાણો છે, કોર્પોરેશનના પ્લોટોમાં દબાણો છે. આવા દબાણો એને દેખાતા નથી અને નાના લોકો જ્યારે આવા ધંધા કરતા હોય એને ત્યાં જે કીડી ઉપર કટકની જેમ તૂટી પડે છે અને પછી એને હેરાન પરેશાન કરે છે, રેકડીઓ છોડતા નથી. આવી બધી બાબતો ધ્યાનમાં આવી છે. આમ જોઈએ તો 1500 2000 ઉપર હશે, કેમ કે ગણી શકાય એવી સ્થિતિમાં નથી. ઉપરા ઉપરી અને નીચે આડેધડ એવી રીતના પડેલી છે કે એ ગણી શકાય સ્થિતિ નથી, પણ 1500 2000 ઉપર તો હોવી જ જોઈએ.